ધારી તાલુકાના ચલાલા શિવ સાઈ મંદિર ખાતે જિલ્લાના આમંત્રિત પત્રકારોનું સન્માન સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા તેમજ તમામ તાલુકાના પત્રકારોની ઉપસ્થિતિમાં ધારાસભ્ય જીવી કાકડિયા તેમજ ગડિયા ગીર આશ્રમના મહંત હર્ષદ બાપુ ભગત, સાવરકુંડલાથી ભક્તિરામ બાપુ, અમરેલી જિલ્લા પ્રમુખ અતુલભાઈ કાનાણી, તાલુકા ભાજપ પ્રમુખ મૃગેશભાઈ કોટડિયા, જયંતિભાઈ પાનસુડિયા, કાટી ક્ષત્રિય સમાજના આગેવાન સાગરભાઈ ડાભિયા તેમજ નગરપાલિકાના પ્રમુખ ભૈલુભાઈ વાળા, શહેર ભાજપ પ્રમુખ જીતુભાઈ કાથરોટિયા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જયરાજભાઈ તેમજ પ્રકાશભાઈ કારેવાળા, અશોકભાઈ તલાટિયા, જમા સમગ્ર કાર્યક્રમનું સંચાલન પાણીયા દે શાળાના આચાર્ય જીતુભાઈ એમ મહેતાએ કર્યું, જેમાં પત્રકારોનું સન્માન રાજુદાદા જાની તેમજ લલિતદાદા મહેતા દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રિપોર્ટર પ્રતાપવાળા, અમરેલી, ધારી.
આજરોજ ચલાળા સાંઈ મંદિરના સાનિધ્યની અંદર અમરેલી જિલ્લાના આમંત્રિત પત્રકારશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. આ સન્માનની અંદર ચલાળા ધારી બગસરા વિસ્તારના ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયા, માનવ મંદિરથી ભક્તિરામ બાપુ, અમરેલી જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી સહિત વિશાળ સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રથમ વખત જ્યારે પત્રકારશ્રીઓનું સન્માન થઈ રહ્યું હતું ત્યારે વિશાળ સંખ્યામાં અમરેલી જિલ્લાના વિવિધ શહેરોમાંથી જે પત્રકારો પધાર્યા એ ખરેખર અભિનંદનને પાત્ર છે. ચલાળાની અંદર સૌપ્રથમ વખત જ્યારે અમને આવો વિચાર આવ્યો કે અમરેલી જિલ્લાના પત્રકારોનું આપણે સન્માન કરવું જોઈએ, કોઈ પણ આશા અને અપેક્ષાઓ રાખ્યા વિના આ સુંદર મજાનું આયોજન થયું અને જેને જેને આમંત્રણ આપ્યું એ તમામ લોકો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા અને સાંઈ મંદિરના સાનિધ્યની અંદર પ્રસાદ ભોજનનો પણ લાભ લીધો. ત્યારે હું એમ માનું છું કે ખરેખર અમારી ઉપર દાન મહારાજની કૃપા, મા મોગલના આશીર્વાદ અને સાંઈબાબાના આશીર્વાદ છે ત્યારે જ આ કાર્યક્રમ એટલો ભવ્ય રીતે સફળ થયો છે. ત્યારે હું તમામ પત્રકારોનો જાહેર આભાર માનું છું, આમંત્રિત મહેમાનોનો જાહેર આભાર માનું છું. જય દાન મહારાજ, જય મા મોગલ.